નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત ભાવિ દર્શન કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું કહી રહ્યું છે, ગ્રહ નક્ષત્રોની ગણતરી શું છે, યોગ કરણ કયા છે, આજના દિવસનું પંચાંગ શું કહે છે જાણીશું. સાથે જાણીશું આજના દિવસનો મહિમા. એ ઉપરાંત રાશિચક્રની બારેય રાશિનું ફળકથન શું કહી રહ્યું છે, કયા મહામંત્રનો ઉચ્ચાર આપને શુભ ફળ આપશે તેની પણ માહિતી મેળવીશું. જે દર્શક મિત્રોએ ખૂબ વિશ્વાસ મૂકી પોતાના પ્રશ્નો, તકલીફો અમને જણાવ્યા છે તેના પ્રશ્નોનું નિરાકરણ પણ મેળવીશું. આ તમામ વિષય વિશે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે જાણીતા શાસ્ત્રીજી મહેશ જોશી. મહેશભાઈ, આપનું સ્વાગત છે.
જય ગણેશ.
સૌથી પહેલા તો આપણે પંચાંગથી શરૂ કરીએ. આજના દિવસનું પંચાંગ શું કહી રહ્યું છે?
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જય ગણેશ. દર્શક મિત્રો, આજનું પંચાંગ આજે 17/5/2024 અને શુક્રવાર, વૈશાખ સુદ નવમી તિથિ 8:48 સુધી, એના પછી દશમીની પ્રારંભ થાય છે. આજનું શુભ નક્ષત્ર પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર છે. એના પછીનો યોગ વ્યાઘાત યોગ છે. આજે કરણ તૈતિલ કર્ણ છે. આજે રાશિ સિંહ રાશિનો ચંદ્રમા છે. આજે જે પણ બાળકોનું અવતરણ થશે એમની સિંહ રાશિ આવશે. સિંહ રાશિ 4 અને 5 સુધી છે. એના પછી કન્યા રાશિની ઉત્પત્તિ થશે. એના વિશે દિન વિશેષની અંદર આજનો સૂર્યોદય 5:58 અને સૂર્યાસ્ત થશે 7:13. જીવે.
બિલકુલ. હવે દિન વિશેષની પણ વાત કરી લઈએ. આજના દિવસના કયા શુભ મુહૂર્ત છે, કયા એવા ચોઘડિયા છે જેમાં કાર્ય સિદ્ધ થઈ શકે?
આજનું શુભ મુહૂર્ત સવારની અંદર 6:11 થી 6:12, 8:32 સુધીનું છે. અભિજીત મુહૂર્ત 12:10 થી 1:03 સુધી છે. રાહુ કાળ 10:57 થી 11:36 સુધી છે અને આજનું વિજય મુહૂર્ત 12:39 થી 1:36 સુધીનું છે. જી બેન.
દિન વિશેષની આપણે વાત કરી લીધી છે. હવે આગળ વધીએ અને જે 12 રાશિના જાતકો છે તેમનું ફળકથન આજનું શું કહી રહ્યું છે તે વિશે જાણીએ. આપણે દૈનિક રાશિ ફળકથન જોઈએ. સૌથી પહેલા મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
મેષ રાશિ, તો મેષ રાશિના અક્ષર છે અલય અને સ્વામી છે મંગળ મહારાજ. તો મેષ રાશિના જાતકનો આજનો દિવસ, આજે કાર્યક્ષેત્રમાં કેટલીક અડચણો આવી શકે છે. રાજનીતિક ક્ષેત્રમાં થોડીક પરેશાની થઈ શકે છે. વેપારમાં નવી યોજનાઓ બનાવી શકો છો. મહિલાઓએ ખરીદી કરવામાં ખુશીનો અવસર પ્રાપ્ત થશે. પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યની મદદથી અધૂરા કામ આજે પૂરા થશે.
નોકરિયાત વર્ગને આજે લાભ થશે. કોઈએ જે કહ્યું તેનાથી તમારું મનને વિચલિત કરશો નહીં, નહીં તો તમારું મન માનસિક ડિપ્રેશનમાં આવી જશે. સંતાનો સાથે આનંદપૂર્વક પસાર કરો. નોકરીમાં ટ્રાન્સફર થવાના યોગ્ય સંપૂર્ણ બની રહ્યા છે. તો આજે કયો ઉપાય કરીશું? તો આજે ભગવાન ગણેશજીને મોતીચૂરના લાડુ ધરાવો, ભગવાન ગણેશજીના 12 નામોનું સ્મરણ કરો અને આજનો આપણો શુભ રંગ એ લાલ છે. અને આજે કયા મંત્રના જપ કરીશું? તો ઓમ રીમ ગંગ ગણપતયે નમઃ એ મંત્રના જપ કરશો તો આપનો દિવસ આજે શુભ રહેશે.
મેષ રાશિ બાદ હવે આપણે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસનું શું માર્ગદર્શન છે તે પણ જાણીએ.
વૃષભ રાશિ, વૃષભ રાશિના અક્ષર છે બવાઓ અને સ્વામી છે શુક્ર મહારાજ. તો વૃષભ રાશિના જાતકો આજે તમને સરકારમાં ઉચ્ચ હોદ્દો પ્રાપ્ત થવાના યોગ બની રહ્યા છે. ઉચ્ચ અધિકારી તરફથી તમને સારો સહયોગ મળવાના પણ પૂર્ણ અવસર બની રહ્યા છે. કોઈ અધૂરું કામ આજે પૂરું થવાનું થી મન તમારું ઉત્સાહ અને ઉમંગમાં વધશે. રોજગારની શોધમાં ભટકતા લોકોને આજે શહેરથી દૂર જવું પડવાના યોગ બની રહ્યા છે. આજે તમને કોઈ સામાજિક કાર્ય કરવા માટે ઈચ્છા થઈ શકે છે. વાહનની સુવિધામાં વધારો થઈ શકે છે. સંતાનની જવાબદારીઓ પૂરી થશે. નોકરીમાં તમને ઉચ્ચ અધિકારીઓની નિકટતાથી લાભ પણ થઈ શકે છે. તમને રાજ્ય કક્ષાનું પદ અથવા સન્માન મળી શકે છે. આજનો દિવસ આપના માટે શુભ છે. સમાજની અંદર તમને માન અને પ્રતિષ્ઠા વધારી શકો છો. આજે કયો ઉપાય કરીશું? તો આજના દિવસે આપના કુળદેવીને સુખડીનો પ્રસાદ અર્પણ કરો અથવા તો લાપસીનો પ્રસાદ ધરાવો. અને આજનો આપનો શુભ રંગ એ લીલો છે. કયા મંત્રના જપ કરીશું? તો આજે ઓમ રીમ દુર્ગાએ નમઃ, ઓમ રીમ દુર્ગાએ નમઃ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ અવશ્ય શુભ રહેશે.
વૃષભ રાશિના જાતકોનો આજનો દિવસ શુભ વીતે તેવી અમારી કામના. વૃષભ રાશિ બાદ આપણે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
મિથુન રાશિ, તો મિથુન રાશિના અક્ષર છે કચ્છ ગ અને સ્વામી છે બુધ મહારાજ. તો મિથુન રાશિના જાતકો આજે તમને નોકરીમાં ઉચ્ચ અધિકારીઓનું માર્ગદર્શન મળશે. તમને કોઈ ખાસ વ્યક્તિની સાથે મુલાકાત થઈ શકે છે. આજે કાર્યક્ષેત્રમાં સખત મહેનત કરવા છતાં પણ પરિણામ ઓછું મળશે, એટલે મૂંઝવાશો નહીં. વ્યવસાયમાં સમયસર કામ કરો, કોઈના દ્વારા તમે ગેરમાર્ગે દોરાશો નહીં, નહીં તો આજનો દિવસ આપણા માટે થોડોક હાનિકારક છે. સામાજિક કાર્યોમાં સંયમથી વર્તો. વિરોધી પક્ષ તમને અપમાનિત કરવાનો પ્રયાસ કરી શકે છે. મહત્વના કામોમાં આવતા અવરોધો સત્તામાં રહેલા કોઈ પણની મદદથી દૂર થશે. રોજગારની શોધમાં તમારે ઘરેથી દૂર જવાના યોગ બની રહ્યા છે, એટલે ઘરથી દૂર જશો તો તમારો આજનો દિવસ ઉત્તમ રહેશે. આજે કયો ઉપાય કરીશું? આજે તમે મગનું દાન કરો, ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા કરો તો આપનો દિવસ શુભ રહેશે. આપનો આજનો શુભ રંગ પીળો છે. અને કયા મંત્રના જપ કરીશું? તો આજે રીમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ, રીમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ એ મંત્રનો જપ કરો. જી.
મિથુન રાશિના જાતકોની વાત કરી, હવે આપણે આગળ વધીએ અને કર્ક રાશિના જાતકો વિશે પણ જાણીએ. તેમના માટે આજે શું તકેદારી રાખવી, શું માર્ગદર્શન?
કર્ક રાશિ તો કર્ક રાશિના અક્ષર ડહ અને સ્વામી છે ચંદ્ર મહારાજ. તો કર્ક રાશિના જાતકો આજે નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે બિનજરૂરી દલીલબાજી થઈ શકે છે. તમારી વાણી અને ગુસ્સા પર થોડુંક નિયંત્રણ રાખવાની જરૂર છે. રાજકીય ક્ષેત્રે અપેક્ષિત જન સમર્થન મળવાને કારણે આજે તમે થોડા દુખી રહેશો. કાર્યક્ષેત્ર સાથે જોડાયેલ લોકો માટે વેપારમાં લાભ અને પ્રગતિ થવાની સંભાવના રહેશે. નોકરી ક્ષેત્રમાં રોકાયેલા લોકોને તેમની મહેનતનું ફળ મળશે. મનમાં સંતોષ રાખો. સંબંધીઓને નજીકના મિત્રો સહયોગથી કાર્યક્ષેત્રમાં મુશ્કેલીઓ આવી ઓછી થશે. સમાજમાં પ્રતિષ્ઠિત વ્યક્તિઓની સાથે આજે સંપર્ક અને મુલાકાત થશે, એના કારણે આજે તમને ઘણો બધો ફાયદો થશે. આજે કયો ઉપાય કરીશું? તો આજના દિવસે ચોખાનું દાન કરો, ગાયોને ઘાસ ખવડાવો અને આજનો આપનો શુભ રંગ એ સફેદ છે. કયા મંત્રના જપ કરીશું? તો આજે ઓમ રીમ સોમાય નમઃ, રીમ સોમાય નમઃ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ ઉત્તમ રહેશે. જી બેન.
તો કર્ક રાશિના જાતકો, આપે કરેલા પ્રયાસ આપને ફળે અને આજનો દિવસ આપનો સંતોષકારક રહે તેવી કામના. કર્ક રાશિ બાદ આપણે વાત કરીએ આગળ વધીને સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે શું?
સિંહ રાશિ, સિંહ રાશિના અક્ષર છે મટ અને સ્વામી છે સૂર્ય મહારાજ. સિંહ રાશિના જાતકો આજે તમને રાજનીતિ ક્ષેત્રે કોઈ ખાસ વ્યક્તિનું માર્ગદર્શન અને સાથ મળી શકે છે. નોકરીમાં તમારા કામની સાથે તમારી કેટલીક મહત્વપૂર્ણ જવાબદારીઓ આજે વધી શકે છે, જેના કારણે રાજ્ય ક્ષેત્રમાં તમારો પ્રભાવ વધશે. બૌદ્ધિક કાર્યમાં તમને નોંધપાત્ર સફળતા મળશે. નવા ઉદ્યોગ અથવા વ્યવસાયમાં અપેક્ષિત વિકાસ અને પ્રગતિ પ્રાપ્ત થશે. લાંબા સમયથી અંતરથી જે યાત્રા આજે પૂર્ણ થવા જઈ રહી છે, રાજ્યની યાત્રા થવાની પણ સંભાવના છે. આજે કોઈ નજીકના વ્યક્તિ, તમારા અંતર વ્યક્તિના કોઈ મુલાકાત થવાની પણ સંભાવના છે. કયો ઉપાય કરશું? તો આજના દિવસે ઘઉંનું દાન કરો, ગાયોને ઘી અને ગોળવાળી રોટલી ખવડાવો. આજનો આપનો શુભ રંગ એ ગુલાબી છે. કયા મંત્રના જપ કરીશું? તો ઓમ રીમ ભાસ્કરાય નમઃ, ઓમ રીમ ભાસ્કરાય નમઃ આ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ ઉત્તમ રહેશે. જી.
સિંહ રાશિના જાતકોનો પણ આજનો દિવસ ઉત્તમ રહે તેવી કામના. હવે કન્યા રાશિની વાત કરીએ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે શું તકેદારી રાખવી એ જાણીએ.
કન્યા રાશિ તો કન્યા રાશિના અક્ષર છે પઠણ અને સ્વામી છે બુધ મહારાજ. કન્યા રાશિના જાતકો આજે બહુરાષ્ટ્રીય કંપનીઓ કરતા કામ કરતા જે લોકો છે અને આજે પ્રમોશન મળવાના પૂર્ણ યોગ બની રહ્યા છે. સારા સમાચાર પણ મળી શકે છે આપણા જીવનના. સત્તામાં રહેલા લોકો કોઈ સરકારી અભિયાનમાં ખોટી ભૂમિકા ભજવી અને જવાબદારી લેવી પડી શકે છે. વેપાર ક્ષેત્રે સંકળાયેલા લોકો ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. આજીવિકાના ક્ષેત્રમાં રોકાયેલા લોકોએ તેમની સાથીદારી સાથે વધુ સંકલન બનાવવાના જરૂર પડશે.
તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. બેરોજગારને આજે નોકરીનો થોડોક તણાવ થઈ શકે છે, એનો સામનો કરવો પડે છે. આજનો દિવસ આપણા માટે થોડોક મુશ્કેલવાળો છે, એટલે ધ્યાન રાખજો. તમારા સ્વભાવ અને તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખશો. પતિ પત્નીના વચ્ચેના સંબંધો આજના સારા છે. તો કયો ઉપાય કરીશું? તો આજના દિવસે કોઈ જરૂરિયાતમંદ ને વિદ્યાર્થીઓને પુસ્તક અથવા તો નોટબુકોનું દાન કરો. આજનો આપણો શુભ રંગ એ મરૂન છે. કયા મંત્રના જપ કરીશું? ઓમ રીમ કાલ કાલ દ્રષ્ટાય નમઃ, રીમ કાલાય કાલ દ્રષ્ટાય નમઃ. આ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ ઉત્તમ રહેશે. જી બેન.
તો કન્યા રાશિના જાતકો, આપનો દિવસ આજે તણાવ મુક્ત રહે તેવી અમારી કામના. હવે આગળ વધીએ. કન્યા રાશિ બાદ આપણે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે પણ આજનો દિવસ કેવો છે? શું તેમને મંત્રોચ્ચાર છે જેનાથી તેમને શુભ ફળ મળી શકે છે?
તુલા રાશિ, તો તુલા રાશિના અક્ષર છે ર અને ત. સ્વામી છે શુક્ર મહારાજ. તુલા રાશિના જાતકો, આજે સંતાનોના સુખમાં વધારો થશે. તમને કોઈ જૂના મિત્રો તરફથી સારા સમાચાર મળી શકે છે. ધાર્મિક કાર્યમાં રુચિ રહેશે. તમને કોઈ મહત્વપૂર્ણ કામની જવાબદારીઓ મળી શકે છે. નોકરીમાં ગૌણ કર્મચારીઓની ખુશીમાં વધારો થશે. ટેકનિકલ ક્ષેત્રમાં કામ કરતા લોકોને કોઈ મહત્વનો પૂર્ણ પ્રોજેક્ટ અથવા કમાન્ડ મળી શકે છે. વેપારમાં નવા સહયોગી બનશે. ઉદ્યોગોમાં પ્રગતિની સાથે લાભ થવાનો પૂર્ણ યોગ બની રહ્યો છે. રોજગારની શોધમાં ઘેર ઘેર આજે જવું પડશે. કેટલાક અધૂરા કામ આજના દિવસે પૂર્ણ થવાના સંભાવનાના પૂર્ણ યોગ બની રહ્યા છે. તો આજે કયો ઉપાય કરીશું? તો આજે હનુમાનજીના મંદિરમાં જઈ ચણા અર્પણ કરવા, તેલનો દીવો પ્રગટાવો અને ભગવાન હનુમાનજીના મંત્રના હનુમાન ચાલીસાના પાઠ કરવા, હનુમાનજીના મંત્રના જપ કરવા. આજનો આપનો શુભ રંગ એ બ્લેક છે. અને આજે કયા મંત્રના જપ કરીશું? ઓમ રીમ હનુમાત્મકાય હુમ ફટ સ્વાહા, ઓમ રીમ હનુમાત્મકાય હુમ ફટ સ્વાહા. આ મંત્રનો જપ કરશો.